નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા પગાર વધારાને લઈને અને અન્ય કેટલીય માગણીઓને લઈને મહત્વની અપડેટ આવી રહી છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરની આંગણવાડી બહેનોના પ્રાણ પ્રશ્નોનું 2 વર્ષથી કોઈ નિરાકરણ નહીં આવતા હવે આંગણવાડીઓએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું નક્કી કર્યું છે. જેના ભાગરૂપે આગામી 4 ઓગસ્ટના રોજ ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો એકત્ર થઈ રેલી અને જાહેર સભા કરશે. ભરૂચ જિલ્લાની આંગણવાડી બહેનો સહિતની રાજ્યભરની આંગણવાડી બહેનો દ્વારા છેલ્લા 2 વર્ષથી કેટલીક ચોક્કસ માગણીઓ કરવામાં આવી છે, જેમાં આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવી, એમએમવાયનો સ્ટોક આંગણવાડી કેન્દ્ર પર જ પહોંચાડવો, છેલ્લા 4 વર્ષથી બહેનો પોતાના ખર્ચે સ્ટોક ઉપાડે છે તેનું મહેનતાણું ચૂકવવું, એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી, ગુજરાતની વડી અદાલતના ચુકાદાનો અમલ કરવો, સ્માર્ટ મોબાઈલ તાત્કાલિક પૂરવા પડવા, ઉંમરના બાદ વિના આંગણવાડી બહેનોને બઢતી આપવી, વર્કર હેલ્પરની ખાલી પડેલી જગ્યાઓ તાત્કાલિક ભરવી, નાસ્તાના ખર્ચમાં વધારો કરવો અને પરિપત્રો મુજબ એડવાન્સમાં જમા કરાવવાની રકમ એડવાન્સમાં જ આપવી, ઇન્સેન્ટિવની રકમ ઘણા સમયથી બાકી છે તે તાત્કાલિક ચૂકવવામાં આવે તે સહિતની તેમની માગણીઓની રાજ્ય સરકારના તમામ સ્તરના જવાબદાર અધિકારીઓ સમક્ષ તેમણે રજૂઆતો કરવા છતાં હજી સુધી માત્ર આશ્વાસન જ મળ્યા છે, પરંતુ તેમના પ્રશ્નોના સમાધાન માટે કોઈ પગલાં ભરાયા નથી. જેના પગલે તાજેતરમાં જ 12-13 જુલાઈના રોજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશની કાર્ય સમિતિમાં ખાસ ચર્ચા થઈ હતી. આ ચર્ચાના હિસાબે ભરૂચ જિલ્લા આંગણવાડી તેમજ રાજ્યભરની આંગણવાડી કર્મચારી મહાસંઘની તારીખ 4 ઓગસ્ટે રેલી યોજાશે. છેલ્લા 2 વર્ષથી મહાસંઘની માગણીઓ છતાં નિરાકરણ આવ્યું નથી, તે કારણે મોટા પાયે આંદોલન યોજવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.